ભરૂચના મલબારી દરવાજા ઉપર આજ રોજ દરેક વર્ષની આ વર્ષે પણ સૈયદ ઇમામ હુસેન શાનદાર નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો છેલ્લા ત્રણ વર્ષથી મલબારી દરવાજાના નવ યુવાનો શ્રદ્ધાપૂર્વક નિયાઝ નિયાઝ શાંતિ રીતે કરવામાં આવે છે લોકો ખાવાનો લાભ લે છે અને આ વર્ષે પિસ્તાલીસ જેટલી દેગો બનાવી લોકોને ખવડાવવામાં આવે છે અને આ નિયાઝમાં ભરૂચ શહેર અને આજુબાજુના ગામોમાંથી અંદાજીત સાત હજાર જેટલા લોકો આવી શાંતિ રીતે નિયાઝ ખાઈને જાય છે મલબારી દરવાજાના દરેક યુવાનો પોતાનો કિંમતી સમય આપીને આ નિયાઝને સફળ કરવામાં મદદરૂપ થાય છે અને નવ યુવાનો દ્વારા પોતે પોતાની હૈસયત પ્રમાણે પૈસાનું પણ યોગદાન આપે છે સુની મુસ્લિમ સમાજના નિયાઝનું ઘણું મહત્વ રહેલું છે આ નિયાઝ ઇસ્લામિક મહિનો મોરમમાં સૈયદ માં મુસૈનની યાદમાં રાખવામાં આવે છે અસ્સામુલિકમ અસ્સામુ અલિકમ બે ભરૂચ મલભાઈ દરવાજા બોમ્બો દસલબ મલિક રેમ્બો જીવવાલા ઓર હમ યા પર અમદાવાદ કા જો પ્રોગ્રામ કર રહે છેલ્લે ત્રીસ સાલ સે કર રહે और हर साल हमारी पाँच देगें बढ़ती जाती है इस साल हमने फोटी फाइव बनाई है इन शह पाँच से सात हज़ार आदमी लोग यहाँ पे नियाज खाते हैं और खा के निकल जाते हैं और हर सब इमाम हुसैन के नाम से जो ये प्रोग्राम करते हैं हर साल हमारा प्रोग्राम बढ़ता जाता है और अल्हम्दुलिल्लाह हम पांच और अगले साल बढ़ाएंगे हमारी इच्छा है कि 51 बनाने की इच्छा है अगले साल और हो सके तो अगले साल बारिश की सीज़न के बाद बिरयानी का भी प्रोग्राम रखेंगे इन शह